નમસ્કાર મિત્રો, હવે તમે શાકભાજી ખરીદતા પહેલાં સાવધાન થઈ જજો, કેમ કે ઘણા લોકો વરસાદના પાણીમાં ગટરના પાણીથી શાકભાજી ધોઈ અને વેચે છે. આ તમે જોઈ શકો છો, સુરતના એક વિસ્તારમાં આ ફેરિયો આ રીતે શાકભાજી ધોઈ, ગંદા પાણીમાં શાકભાજી ધોઈ અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યો છે. તો આવા લોકોને તો સરકાર દ્વારા સજા મળવી જોઈએ, કેમ કે એ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યો છે. વિડીયોમાં તમે જોઈ શકો છો કે આ વ્યક્તિ આ ગંદુ પાણી છે કે ગટરમાંથી નીકળેલું છે, જે આપણા સ્વાસ્થ્યને કેટલી હદ સુધી નુકસાન પહોંચાડી શકે છે. તો આ વિડીયોને વધારેમાં વધારે શેર કરો અને આવા ફેરિયાઓ જોડેથી શાકભાજી લેતાથી બચો અને પોતાના પરિવારને બચાવો.
શાહિસ જોડાયા છે. શાહિસ, શું જાણકારી, જે વિડીયો સામે આવ્યો છે કે ગંદા પાણીમાં શાકભાજી ધોઈ રહ્યા છે?
બિલકુલ, તે ચોક્કસપણે પાંડેસરા વિસ્તારનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. રોડ પર ગંદા પાણીમાં શાકભાજી ધોતો ફેરિયો નજરે પડી રહ્યો છે. ગંદા પાણીમાં શાકભાજી ધોઈ લોકોને વેચતો હોય આ શખ્સ ચોક્કસપણે દેખાઈ રહ્યો છે. પાંડેસરાના આહિરભાવ સોસાયટી 2 રોડ પર ભરાયેલા વરસાદી ગંદા પાણીની શાકભાજીમાં ધોવાનો વિડીયો સામે આવી રહ્યો છે. મોહલ્લામાં આ પ્રકારની શાકભાજી વેચી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોય તેવો સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. હાલ તો સમગ્ર બાબતને જોતા આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે અને વિડીયો વાયરલને લઈને આરોગ્ય વિભાગની ટીમ પણ અત્યારે દોડતી થઈ છે અને જે શાકભાજી વિક્રેતા હતો તેની પણ તપાસ જે છે તે કરવામાં આવી રહી છે કે આ શાકભાજી વિક્રેતા દર ફેરી આ રીતના કૃત્ય કરી રહ્યું છે કે કેમ, કારણ કે શાકભાજી ગંદા પાણીથી ધોઈને સોસાયટીઓની અંદર વેચાણ કરવામાં આવતું હોય છે અને લોકો આ શાકભાજી લેતા પણ હોય છે, એટલે સ્પષ્ટપણે સ્વાસ્થ્ય સાથે છેડા થતા હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. હાલ તો સમગ્ર બાબતને જોતા વિડીયો વાયરલ થતા આરોગ્ય વિભાગની ટીમ દ્વારા તપાસ શરૂ કરી છે. જી.
જી, આભાર.